નમસ્તે. મારું નામ નરેન્દ્ર છે. હું મહાત્મા ગાંધી ગ્રામ અભ્યાસ વિભાગમાં હાલ અભ્યાસ કરી રહ્યો છું. મારા માર્ગદર્શક છે ડૉક્ટર દીપેશ ઝા, જે હાલ ત્યાં આસિસ્ટન્ટ પ્રોફેસર છે. હા, હાલ મારો જે ટોપિક છે સિટીઝન ગવર્મેન્ટ ડિજિટલ ઇન્ટરેક્શન્સ. હાલના સમયની અંદર આપણે જોઈએ તો આજના ડિજિટલ યુગમાં નાગરિક અને સરકાર વચ્ચે જે ફક્ત ને ફક્ત સંબંધ છે એ ઓફલાઈન નથી રહ્યો, હવે ઓનલાઈન સંબંધ પણ છે. પરંતુ આ જે ક્રિયા છે એને આપણે કંઈક જુદી રીતે જોઈએ અને સમજીએ. મારા જે પેપરનો ઉદ્દેશ છે આ ડિજિટલ માધ્યમ દ્વારા નાગરિક અને સરકાર વચ્ચે થતી પરસ્પર ક્રિયાનો અભ્યાસ કરવો, તેના લાભો, પડકારો અને ભવિષ્યની સંભાવનાઓનું વિશ્લેષણ કરવાનું છે. હવે એના જે કીવર્ડ્સ જે મેં લખ્યા છે તે પ્રમાણે તો ઇલેક્ટ્રોનિક સરકારનો સૌપ્રથમ શબ્દનો ઉપયોગ ઉલ્લેખ 1992માં ઇલેક્ટ્રોનિક લોકશાહી શબ્દ સાથે થયો હતો. છેલ્લા 2 દાયકા દરમિયાન વિશ્વભરની સરકારોએ જાહેર સેવાઓની ગુણવત્તા વધારવા અને ખર્ચ ઘટાડવાના ઉદ્દેશથી આઈસીટીમાં રોકાણ કર્યું હતું, જે હાલમાં અત્યારે જે સરકાર શાસનની અંદર છે, જે હાલ આ રીતે કામ કરી રહી છે. એક અભ્યાસમાં એવું જાણવા મળ્યું છે, આપણો ભારત દેશ વિકસિત નથી પણ હાલ વિકાસશીલ છે. તો વિકાસશીલ દેશોની અંદર એક અભ્યાસ મુજબ 35% ઈ સરકારી પ્રોજેક્ટ સંપૂર્ણ નિષ્ફળતાઓમાં પરિણમ્યા હતા અને 50% આંશિક નિષ્ફળતાઓમાં હતી. એટલે કે સંપૂર્ણપણે જે પ્રોજેક્ટ ઈ પ્રોજેક્ટ હતા એ સંપૂર્ણપણે એમને સફળતા ન મળી. આ નબળા પરિણામોના પ્રતિભાવમાં પરિવર્તનશીલ સરકાર તરફ દ્રષ્ટિકોણ બદલાયો છે. એટલે કે પરિવર્તનશીલ સરકારની અંદર એક નવું વર્ચ્યુઅલ વ્યવસાય સ્તર સમાવે છે, જે નાગરિકોને તમામ ચેનલોમાં સંકલિત સરકાર વ્યાપી નાગરિક કેન્દ્રિત સેવા પ્રદાન કરવાની મંજૂરી આપે છે, જે આપ સૌ કોઈ અત્યારે હાલ મહેસૂસ કરી રહ્યા છો. આજના સમયમાં એક ડિજિટલ સોસાયટીની અંદર આપણે આગળ વધી રહ્યા છે. આપણી પાસે મોબાઈલ છે, ઇન્ટરનેટ છે, વાઈફાઈ છે, 3G, 4G, 5G દરેક વસ્તુનો આપણે અનુભવ કરી રહ્યા છે અને આપણે એનો યુઝ પણ કરી રહ્યા છે. પરંતુ સરકાર એક સમયમાં આપણા જે વડીલો બેઠા છે એમને તો ખબર હશે, એક એમણે ક્યારે અનુભવ ન કર્યો હશે, પણ હમણે હાલના સમયમાં એમના હાથમાં સ્માર્ટફોન છે. તેઓ પણ આજે ટેકનોલોજીનો ઉપયોગ કરીને એક સારું એવું પ્રદર્શન પણ કરી રહ્યા છે, સારું એવું શિક્ષણ પણ આપણને પીરસી રહ્યા છે. તો એવામાં એક સરસ અભ્યાસ મેં કર્યો હતો, તે પ્રમાણે લખ્યું કે સરકાર હવે માત્ર કાગળ પર રહી નથી કે કચેરી સુધી સીમિત નથી રહી. સરકાર હવે આપણા ઘર સુધી, આપણા મોબાઈલ સુધી, આંગળીના ટેરવે સુધી આપણી સરકાર આપણી પાસે પહોંચી ગઈ છે. તો આથી મેં થોડાક ઉદાહરણો છે. દાખલા તરીકે ઓનલાઈન ફરિયાદ આપણે નોંધાવીએ છીએ, ડિજિટલ પ્રમાણપત્ર આપણે ડાઉનલોડ કરીએ છીએ કે ઓનલાઈન લાયસન્સ માટેની અરજી આપણે કરીએ છીએ. દરેકે દરેક વસ્તુ આપણે મોબાઈલ પર કરી શકીએ છીએ. થોડા એના ઘટકો મેં લખ્યા છે. ગવર્મેન્ટ ટુ સિટીઝન, એટલે કે સરકારથી નાગરિક અથવા સરકારથી ગ્રાહક અભિગમ, જેમ કે વેબસાઇટ સેટ કરવી, નાગરિકોને ફોર્મ આપવા, નાગરિકોને સલાહ સૂચન આપવા. બીજું છે સિટીઝન ટુ ગવર્મેન્ટ, એ ડિજિટલ એવી ડિજિટલ વ્યવસ્થા છે જેમાં સરકાર વેપાર ઉદ્યોગ વચ્ચેની સેવાઓ, નિયમન, મંજૂરી અને માહિતી ઓનલાઈન માધ્યમથી લોકોને આપે છે. ત્રીજું છે ટુ વે કમ્યુનિકેશન, દ્વિમાર્ગીય સંવાદ.
એટલે કે સંવાદ જેમાં મોકલનાર અને પ્રાપ્તકર્તા બંને વચ્ચે માહિતીની આપલે થાય છે. તેમાં માત્ર સંદેશો મોકલવો જ નહીં પરંતુ પ્રતિસાદ આપવો, એટલે કે સરકારના કામો પ્રત્યે હવે આપણી હાલની જાગૃત જનતા સરકારને પ્રતિસાદ પણ આપી શકે છે. કંઈક ભૂલ, કંઈ ત્રુટિ રહી ગઈ હોય તો સરકારને પણ પરમિશન આપે છે. G2B, government to business, એ સરકાર અને ખાનગી વ્યવસાયો વચ્ચેની ડિજિટલ ક્રિયા પ્રતિક્રિયા તરીકે પણ એક સેવા આપે છે. અને અંત છે ગવર્મેન્ટ ટુ ગવર્મેન્ટ, એટલે કે સરકારના વિવિધ વિભાગો જેમ કે રાજ્યો, કેન્દ્ર, સ્થાનિક પ્રશાસન, સરકારી એજન્સીઓ વચ્ચે ડિજિટલ માહિતીની સેવાઓની આપલે કરે છે. આથી ઓકે, અગાઉ નાગરિક ફક્ત સરકાર પાસેથી સેવા લેતો, પણ હાલ નાગરિક સરકારને પણ પ્રતિસાદ આપી રહ્યો છે. અને ટૂંકમાં છેલ્લી બે ત્રણ જે નાની નાની યોજનાઓ છે તે કહી દઉં છું. હાલની અંદર ગ્રામીણ ક્ષેત્રની અંદર આપણે જોઈએ તો પંચાયતી રાજની અંદર સ્વામિત્વ યોજના છે, સભાગાર જે ગ્રામ સભાની જે પણ બેઠકો થાય છે તેનું પણ ઓનલાઈન અત્યારે નોંધણી થઈ શકે છે. ત્યારબાદ જે સ્વામિત્વ યોજના આપણે કંઈ આપણા ગામનો નકશો પણ જોઈ શકીએ છીએ આપણે ઓનલાઈન. અને છેલ્લું અંતમાં જે કહીએ કે ભારતનેટ એ ગ્રામીણની કરોડરજ્જુ કહેવાય છે, જેમાં ભારત સરકારની ઘણી બધી ગ્રામ પંચાયતો અત્યારે હાલની અંદર નોંધાય છે અને ગ્રામ પંચાયતો કેવી રીતના કામ કરે છે તે પણ કરવામાં આવે છે. અને હાલમાં કન્ક્લુઝનમાં હું કહીશ તમને કે હાલની અંદર આપણે એક ડિજિટલ યુગમાં જીવીએ છીએ ત્યારે સરકાર ફક્ત ને ફક્ત એક્ટિવ નથી પણ પૂરો એક્ટિવ થવા જઈ રહી છે. આપણા દરેક પગલાં, આપણા દરેક બાબતોની સાથે સરકાર હાલ જોડાઈ રહી છે. Thank you so much.
Thank you.